ભુજોડી ઓવરબ્રિજના કાંગરા અત્યારથી ખરે છે. પ્રથમ તસવીરમાં જોઈ શકાય તેમ બ્રિજની લોખંડની રેલિંગમાં પ્લાસ્ટર ઉખડી ગયા છે, તો બાજુમાં ગેબિયન વોલમાં પથ્થર બહાર આવવા સાથે બ્રિજની દિવાલોમાં તિરાડો જોવા મળી રહી છે. ટ્રેલર દરિયામાં ખાબક્યું. કંડલાની જેટી નંબર 4 અને 5 વચ્ચે લોડિંગ દરમિયાન ટ્રેલર લોડરના ધક્કાથી દરિયામાં ખાબક્યું. દીનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલામાં ગત 27/6ના મોડી રાત્રે 1 વાગ્યાના અરસામાં પોર્ટની જેટી નંબર 4 અને 5 વચ્ચે લોડિંગ માટે ઊભા રહેલા ટ્રેલર પરથી ડ્રાઈવર અને ક્લીનર નીચે ઉતરેલા હતા, ત્યારે લોડર દ્વારા પોતાની ગતિવિધિ દરમિયાન બેધ્યાન રહેતા ટ્રેલરને દરિયામાં ખાબ. દુષ્કર્મ કરનારા ઝડપાયા. શિણાઈની ચકચારી દુષ્કર્મની ઘટનામાં બે પકડાયા. સીસીટીવી ફૂટેજ, હ્યુમન સોર્સની મદદથી ગણતરીના કલાકોમાં જ દબોચાયા. તારીખ 26/6ના રોજ સાંજે બની હતી ઘટના. નિર્ભયા કાંડને યાદ અપાવતી આ ઘટનામાં પોલીસ દ્વારા ધાક બેસાડતી કામગીરીની માંગ કરાઈ. સીએમ દ્વારા કામગીરીની સમીક્ષા. ખાવડા આરઈ પાર્કથી વર્ષ 2028 સુધીમાં 37 ગીગાવોટ ઉત્પાદન કરી 1.85 કરોડ ઘરોને વીજળી પહોંચાડવાનું લક્ષ્યાંક. મુખ્યમંત્રીએ ખાવડા આરઈ પાર્ક ખાતે કામગીરીની સમીક્ષા કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાવડા પાસે આકાર લઈ રહેલા વિશ્વના સૌથી મોટા હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી આરઈ પાર્કની મુલાકાત લઈ વિવિધ કંપનીઓના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી હતી. સીએમની હાજરીમાં રાત્રિ સભા. કચ્છના પ્રથમ સરહદી ગામ કુરનમાં રાત્રિ સભા યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છ જિલ્લાના પ્રથમ સરહદી ગામ કુરન ખાતે આયોજિત ગ્રામ સભામાં સહભાગી બન્યા હતા. ગ્રામજનોએ વિશ્વના સૌથી મોટા રિન્યુએબલ એનર્જી પાર્કના નિર્માણથી ઊભી થયેલી રોજગારી વિપુલ તકોનો શ્રેય વડાપ્રધાનના વિઝનને આપ્યો હતો. કચ્છમાં સીએમ ભૂપેન્દ્ર પટેલની સુરક્ષામાં ચૂક. એકતા ચોકડી પાસે વાહનો અને કાર્નિવલ સ્થળે શ્વાન કાફલા સાથે આવ્યો. પોલીસ તંત્રની કામગીરી સામે નારાજગી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કચ્છ જિલ્લાની 2 દિવસીય મુલાકાતે આવ્યા હતા. આ દરમિયાન તેમની સુરક્ષામાં બે વખત ચૂક થઈ હોવાનું સામે આવ્યું છે. આ ઘટના અષાઢી બીજના દિવસે બની હતી, જ્યારે મુખ્યમંત્રી ભુજમાં આયોજિત સાંસદ કચ્છ કાર્નિવલના પ્રારંભ માટે જઈ રહ્યા હતા.
વીએસ ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડ, 10 ડોક્ટરના ખાતામાં 15 કરોડથી વધુ જમા થયા, તમામ રૂપિયા રિકવર કરાશે. મ્યુનિસિપલ કમિશનરને તપાસ રિપોર્ટ સોંપાયો. ડોક્ટર મનીષ પટેલ, ડોક્ટર દેવાંગ રાણા દોશી નિવૃત્ત જજની અધ્યક્ષતામાં બંને કાયમી ડોક્ટર સામે ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવે તેવી શક્યતા. એએમસી ફૂડ વિભાગની કાર્યવાહી. આંબાવાડીના સબવેના રસોડામાં મૃત જીવિત વંદાઓ મળ્યા. સોલા રોડની ન્યૂ પટેલ ડેરીના મેંગો મિલ્ક શેકમાંથી ગરોળી નીકળી. બંને જગ્યા સીલ. જો તમે બહારનું ખાવા જતા હો તો સાવધાન થઈ જજો, કારણ કે હવે હોટલ અને રેસ્ટોરન્ટમાં પણ કોઈ પણ ચીજવસ્તુઓમાંથી જીવજંતુઓ નીકળવાની ફરિયાદ સતત વધી રહી છે. સત્તાનો દુરુપયોગ, ટેન્ડર વગર કામ, ખોટા ઇન્વોઇસ રજૂ કરી 2480 કિલોમીટર પાઇપ નાખી 4780 કિલોમીટરના પૈસા લીધા. નળ સે જળ નક્કી થયેલા માપ કરતાં ટૂંકી પાઇપ નાખી દેવાઈ. મહીસાગરમાં નલ સે જલ યોજના કેવી રીતે 123 કરોડનું કૌભાંડ થયું? નલ સે જલની યોજનામાં 467 ગામોમાં ખોટા દસ્તાવેજોના આધારે એજન્સીને નાણાં ચૂકવી દેવાયા અને લોકોને પાણી મળ્યું નહીં. આગામી 3 કલાક 15 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. ગરુડેશ્વરનો વિયર ડેમ ઓવરફ્લો. અમદાવાદમાં ધોધમાર વરસાદ શરૂ. ગઈકાલે ચીખલીમાં 3.75 ઇંચ ખાબક્યો. રાજ્યમાં 16 જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ આજ દિન સુધીમાં મેઘરાજાએ આખા રાજ્યને કવર કરી લીધું છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.